માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પીપલગ એપીએમસી સામેના ગ્રાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. સાથોસાથ એલએન્ડટી કંપની અને સામાજિક વનીકરણ વિભાગના સહયોગથી પીપલગ ગ્રામ પંચાયત હસ્તકના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 2100 વૃક્ષના વાવેતર કરવાના આયોજન અંતર્ગત 501 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. કાર્યક્રમ ખાતે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિકાસભાઈ શાહ, શહેર સંગઠન પ્રમુખ તેજસભાઈ, પીપલગ સરપંચ મનીષભાઈ, જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ નલિનીબેન, નડિયાદ વિભાગ વનરક્ષક વિક્રમભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરો, નડિયાદ શહેર ભાજપ પરિવારના સૌ સભ્યો, ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને એમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ છે. પર્યાવરણનું જતન કરતો આ એક કાર્યક્રમ છે. આ કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું હતું એક પેડ માં કે નામ. એના સંદર્ભે પીપલગ સરપંચ અને પીપલગ ગામના સૌ વડીલો તથા એલએન્ડટી ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આ તમામે સાથે ભેગા થઈ અને પીપલગ ગામની એક સીમની જગ્યા જે આવારું પડી રહી એ ગ્રાઉન્ડ આખું બનાવવામાં આવ્યું અને એ ગ્રાઉન્ડની અંદર ચારે બાજુ એ લોકોએ કમ્પાઉન્ડ વોલ કરી છે, આપણને કમ્પાઉન્ડ વોલ કરી આપી છે અને એની અંદર આશરે 2000 કરતાં પણ વધારે રોપા રોપી અને આ એક વન બનાવવાનું નક્કી કર્યું છે. અને એના ભાગરૂપે અમે અહીંયા એક પેડ માં કે નામ આ એક કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે. આપણા માટે ખૂબ આનંદની વાત છે અને આવનારા થોડાક જ દિવસની અંદર આપણે દરેક જિલ્લાની અંદર જે વન સંરક્ષણ વિભાગ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવે છે, એમાં વનીકરણ વિભાગ દ્વારા પણ નડિયાદની અંદર અહીંયા જે સો મિલ એસોસિએશન છે, સો મિલ એસોસિએશન દ્વારા 2થી 3 લાખ રોપાઓ આપણે દર વર્ષે ગામડાના ખેડૂતોને આપતા હોઈએ છીએ અને ખેડૂતો વધુમાં વધુ વૃક્ષો વાવે અને સાથે સાથે આજે વૃક્ષો વાવવાની અવેરનેસ આપણે શહેરોની અંદર પણ લાવીએ અને શહેરોમાં પણ લોકો પોતાના ઘર પાસે એક અથવા બે વૃક્ષ રોપે અને એ વૃક્ષ એવું હોય કે ફળાઉ હોય અથવા તો એ ઓક્સિજન આપતું વૃક્ષ હોય તો લોકો માટે ખૂબ ઉપયોગી થશે અને આવનારા દિવસમાં અને આવનારી પેઢીને એ ખૂબ કામમાં આવવાનું છે. અને આ એક જરૂરી બાબત છે જે આપણે સૌ ભેગા થઈને પર્યાવરણનું જતન કરવા માટે આ વૃક્ષારોપણના કાર્યક્રમને સક્રિય રીતે, સારી રીતે આપણે ઉજવીએ એવી આશા.